પ્રાંતિજ વિધાનસભા વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા પદયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ પદયાત્રાની શરૂઆત સાબરકાંઠામાં લોહપુરુષ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સરદાર યુનિટી માર્ચને પ્રસ્થાન અપાયું હતું. પદયાત્રા લવારીથી શરૂ થઈને કાલીપુરા માર્ગે પ્રાંતિજ તાલુકાના ગડી ગામે સમાપન સમારોહ સાથે પૂર્ણ થઈ હતી. વિવિધ ગામોમાં પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને કાલીપુરા ગામે ઉપસ્થિત પદયાત્રીઓ ઓપરેશન સિંદૂરના ગરબે ઝૂમી ઉઠ્યા હતા. લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયાએ સમજાવ્યું હતું કે સરદાર પટેલે દેશની એકતા માટે અખૂટ સેવાઓ આપી હતી અને આ યુનિટી માર્ચ માત્ર યાત્રા નહીં, પરંતુ રાષ્ટ્રની એકતાનો સંદેશ છે. આ કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, સ્વદેશીના શપથ લેવાયા, સરદાર સ્મૃતિ વનની સ્થાપના કરવામાં આવી તેમજ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ સ્પર્ધામાં ઉજ્જવળ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પદયાત્રામાં પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા સહિતના અગ્રણીઓ, અધિકારીઓ, પોલીસ જવાનો, સામાજિક સંગઠનો, યુવાનો અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.